હેલો friend, કેમ છો? I hope તો બધા મજામાં હશો. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. તો અત્યારે ભાઈ સરસ એવા આપણે તૈયાર થવાનું છે અને જેની આપણે ઘણા સમયથી રાહ જોતા હતા, તો આજે પાર્ટીનો દિવસ આવી ગયો છે. અને બીજી વાત એ કરીએ કે હવે જો અત્યારે 4:30 થઈ ગયા, 5 વાગે નીકળવું છે, તો ફટાફટ ચાલુ થઈ જઈએ રેડી. અને બાય the way, કાલના વિડીયોમાં એવું કીધું હતું હું બપોરે વિડીયો તમને આપી દઈશ, પણ હવે બપોરે નથી આપી શકી, એના માટે સોરી. અને આપણે જે વન પીસ પહેરવાનું છે એ હું તમને હમણાં રેડી થઈને બતાવું. તો ચલો આપણે મસ્ત મજાનું વન પીસ પહેર લઈએ અને સરસ એવા તૈયાર થઈ જઈએ. અને ધવલ તૈયાર થાય છે નીચે અને હું અહીંયા ઉપર તૈયાર થવા માટે આવી છું. હમણાં એ આવે એટલે એમનો look બતાવું અને હું મારું look બતાવું. ચલો મળીએ થોડી વારમાં. This is my final look and get ready and going go with my husband. Dhaval પાર્ટીમાં જવા થઈ ગયા છે તૈયાર. ધવલ, બહુ મસ્ત લાગો છો. જો, કોમ્પ્લિમેન્ટ તો આપી દો અમને.
Thank you.
હા, એમ આન્સર આપી દો એમ. તો હું પણ મસ્ત લાગુ છું. મને કોઈ ન કહે તો કાંઈ નહીં, હું ખુદ કહી દઉં, બરાબર? આપણને કંઈ કોમ્પ્લિમેન્ટ મળવાનું નથી એટલે આપણે રાહ નથી જવાની. અને જો ધવલ લાગે છે મસ્ત. અત્યારે બુક કરાવી છે મેં, ઉબેર કરાવી ને ઓલા બુક કરાવી છે, કેમ કે અહીંયાથી ઘણું દૂર છે, તો મેં કીધું ગાડી લઈને હજી નથી જવું, નવી ગાડી છે, એકદમ પ્રેક્ટિસ સરસ થઈ જાય પછી આપણે ગાડી લઈને ફરવાનું જોઈએ. તો આ વખતે અમે ઉબેરનો ઓપ્શન સિલેક્ટ કર્યો છે. અને સાથે મેં બેગ લેવી પડીશ, કેમ કે ઠંડી હોય ને એટલા માટે જો બેગની જરૂર પડે. તો આ મેં મારા મોબાઈલ અને કેમેરા માટે લીધી. તો આ છે ને બેગ, એની અંદર બસ ખાલી બે સ્વેટર છે મારા અને ધવલના, અને સાથે એક પાણીની નાની બોટલ છે, કેમ કે અહીંયાથી 1 કલાક ઉપરનો રસ્તો છે. તો ચલો આપણે તૈયાર તો થઈ ગયા છીએ, હવે ઉબેર આવે એટલે નીકળીએ.
લોકો I think 6:30 round પહોંચી ગયા હતા અને હજુ પહોંચ્યા ને ત્યાં તો ઘણા બધા લોકો આવ્યા જ નહોતા. એટલે કહીએ ને કે 10-15 જેવા લોકો દેખાતા હતા કે વધારે એમ 15-20 લોકો જેવા દેખાતા હતા, એનાથી વધારે કોઈ નહોતું. 6 વાગ્યાનો ટાઈમ હતો, અમે લોકો 6:30એ પહોંચ્યા હતા, પણ છતાં પણ હજી કોઈ આવ્યું ન હતું. તો મારો look કંઈક આવો છે અને ધવલના એક ટીમ મેમ્બર્સ પણ આવ્યા હતા, તો એમની સાથે અમે બેઠા હતા. અને આજે boliwood થીમ હતી, તો ગબ્બરના લુકમાં જે છે એ ભાઈ છે એ એન્કરિંગ કરતા હતા અને સરસ એવું એન્કરિંગ કરતા હતા. તો ધીમે ધીમે સ્ટાર્ટ કર્યું અને તમે થોડાક આગળની તરફ જતા રહ્યા અને game નાની એવી રમાડી, યસ નો યસ નો વાળી. તો યસ બોલવાનું હોય ત્યારે નોનું રિએક્શન આપવાનું અને નો બોલવાનું હોય ત્યારે યસનું રિએક્શન આપવાનું, સમથિંગ એવું કંઈક હતું. તો એમાં એક ધવલનો વારો આવી ગયો હતો. જેમ પબ્લિક બધા આવવા લાગ્યા એટલે તરત જ welcome drink ચાલુ કરી દીધી હતી. Welcome ડ્રિંકમાં હતી gavava juice and mint mojito. તો આ રીતે બે પ્રકારની welcome drink હોય છે. drink enjoy કરતાં કરતાં અમે લોકોએ game રમતા હતા બધા, એ પણ સાથે સાથે જોયું. લાસ્ટમાં જમવાનું હતું, અલગ અલગ હતું બધું, જેમ કે italian, પંજાબી અને chinese, એમ બધું જ હતું. ચાઇનીઝમાં નૂડલ્સ હતી, ઇટાલિયનની અંદર પીઝા હતા અને પંજાબીમાં પંજાબી શાક, પછી દાલ મખની, રાઈસ અને સ્વીટમાં આ વખતે હતું જલેબી અને રબડી, જે મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું હતું, પણ મને થોડુંક મીડિયમ લાગ્યું હતું. તો આ રીતે boliwood થીમ હતી ને, તો એટલા માટે બધાને ઇન્ટરેસ્ટિંગ થોડુંક લાગ્યું અને થોડુંક નહીં, એમ તો ઘણું ઇન્ટરેસ્ટિંગ લાગ્યું હતું. તો આ રીતે party ચાલુ હતું, બધાના performance હતા વન બાય વન અને એ લોકોને માર્કિંગ પણ આપવાનું હતું. તો એ marking online Google form type બનાવ્યું હતું અને એની અંદર જ અમારે માર્કિંગ આપવાનું હતું. એન્ડ then ધવલના friend પણ આવી ગયા હતા. આ હતી અમારી party. Party enjoy કર્યા બાદ અમે લોકો dinner કર્યું. dinner બાદ 11 વાગે અમે લોકો રિટર્ન ઘરે આવ્યા.
હેલો friend, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? હોપ કે બધા મજામાં હશો. તો સવાર સવારમાં છે ને અત્યારે તૈયારી થઈ ગઈ છે ટ્યુશનની અને આજ તો ભાઈ બહુ વહેલા ફ્રી થઈ ગયા. 8:30 વાગ્યા હતા, સાવ હું ફ્રી થઈ ગઈ હતી, તૈયાર થઈને ફ્રી થઈ ગઈ છું. અને અત્યારે પાછી ચેન્જ કરી આવી, ઉપર જઈને બીજી કપડાં પહેરીને ડ્રેસ પહેરવો હોય ને એને એટલે નીચે આવીને mummy પપૈયું સુધારી રાખ્યું, તો મેં કીધું થોડુંક પપૈયું ખાઈ લઈએ અને આપણે ડેઈલી રૂટીન જે દવા છે એ દવા પી લઈએ. હવે આવામાં બધાની કમેન્ટો આવતી હતી કે તમે આ શેની દવા પીઓ, મતલબ શેની દવા તો નહીં, પણ કે તમે પ્રેગ્નન્ટ છો, પ્રેગ્નન્ટ છો. ના ભાઈ, હું પ્રેગ્નન્ટ નથી, હજી મારે વાર છે, હું નાની છું. અને આ દવા જે છે ને એ પીરિયડ્સની છે, રેગ્યુલર થવા માટેની, બીજી કોઈ નથી. તો એની દવા હું પીઉં છું. અને અત્યારે ચલો આપણે ફટાફટ છે થોડુંક પપૈયું ખાઈ લઈએ, દવા પી લઈએ, ધીમે ધીમે થોડા છોકરાઓ આવવાનું ચાલુ થઈ જશે.
જો પરીક્ષા ચાલતી હોય ને એટલે આવું હોય, એક છોકરાને આમ બેસાડવાનું, એકને આમ ઉપર બેસાડવાનું, એકને આ રીતે ખૂણામાં. તો આ રીતે પરીક્ષામાં આવી હાલત છોકરાઓની હોય. ફટાફટ કરી નાખવાનું તૈયાર.
હું પહોંચી ગઈ છું પપ્પાના ઘરે અને અહીંયા જુઓ ફઈ આવી ગયા છે ફઈના ઘરે મનોરથ કરવા. તો આટલા વહેલા આવી ગયા છે, પણ એ કે પહેલાં ખરીદી કરી લેવી, પછી એ કે નવા નવા કપડાં મનોરથમાં પહેરાય ને એટલે. અને આ જો વળ ખાય છે. તારે આવવાનું છે મારે હારે? પરમ, એ પરમ ઊભો તો થા.
ઊભો થા.
આમ જો ઊંધો, જો જો આમ જો કેવા વળ ખાય છે. મોઢું નહીં બતાવે, મોઢું નહીં બતાવે. તો ફોની અમારા પરમભાઈ આવે એટલે આવા જ નાટક થતા હોય. અને mummy જો અત્યારે નવરી થઈ ગઈ છે. mummy કેમ છે? સારું સારું.
હારું હારું હો, મજા જો.
તો જો અહીંયા ફઈ ઠેલા વીખે છે અને mummy હાડીયું બતાવે છે. નવું નવું લીધું હોય એટલે બે એકાબીજાને બતાવી દે અને હવે પાછી ખરીદી કરી લેવાની. તો ચાલો બધા હવે ખરીદી કરવા આપણે જઈએ. હવે આવ્યો, બધાનો વિડીયો લઈ લીધો ને પછી આવ્યો મારી પાસે.
મને દીધી એટલે મેં તો મારે મેચિંગ થઈ ગયું બ્લાઉઝ.
લે મને એમ જો કેવા છે.
આ મેં એક લીધી સુરત થી મલકોટનની, એને ફૂલ મેચિંગ થઈ ગયું બ્લાઉઝ એટલે આ પહેરાઈ ગયા છે.
આ ગાંડો હાવ ગાંડો જ છે, હાવ ગાંડો. નથી લઈ જાવ, જવા દે તને.
આવું બ્લાઉઝ છે બ્લુ કલરનું.
હારે નથી લઈ જવાનું થતો.
આ લઈ દીધી ગીતાએ.
નહીં નહીં, નથી લઈ જાવ એટલે નથી જ લઈ જાવ.
આવી છે અંદર બુટા છે
ઉભરી જાવ. ભૂખડ માણસ બેસી ગયા છે અને અમને બધે ગયા હતા ને ખરીદી કરવા, તો ત્યાં છે ને હેરાન કરતો હતો. ભૂખ બહુ લાગી હતી ને એટલે ઘરે આવ્યો ને એટલે હરખાઈ ગયો, કેમ કે આજે ઈડલી ખાવાની છે. ભાવે તને ઈડલી? હમ
શું બોલવાનું? ઈડલી?
હું બોલસ તું?
ઢોસા.
ચટણી ચટણી.
પેલા ખાઈ લે પછી હરખું બોલ. ખાઈ લે, હરખું ખાજો ચાવી ચાવીને. તો જો એ બધાની રસોઈ બની ગઈ છે, રોટલી શાક છે પપ્પા mummy માટે અને અમારા માટે ઈડલી બનાવી છે મસ્ત મજાની. અને આજ તો સંભાર ભાઈ બહાર તૈયાર લઈ આવ્યા છીએ, કેમ કે મમ્મીએ કાલે ઈડલી બનાવી હશે ને તો ખીરું બહુ ઝાઝું વધ્યું હતું. તો જો મસ્ત મજાની ઈડલી બની છે. તો હવે બોલ, ઈડલી સાંભાર.
ઇડલી સાંભર ચટણી ચટણી.
ઢોસા તો ભૂલી ગયો. ઈડલી ઢોસા સાંભાર ચટણી ચટણી એમ. હવે એ ખરાબ થાય એમ ન કરાય. જો હવે ખાઈ લે, ટુકડા કરી કરીને આમાં નાખતું જવાય ને ચમચીથી ખાતું જવાય. તો ચાલો બધા ઈડલી સંભાર ખાવા માટે. અને પહોંચી ગઈ છું હું પપ્પાના ઘરે. ઈડલી સાંભાર આજ તો મજા પડી જવાની.
હાલો ગાઈસ, છે ને મામાની ગાડી લીધી છે, કેવી સારી છે જોવો. અને છે ને મને ચક્કર મરાવી હતી પેલું ફાસ્ટ. તો છે પછી મંદિરે દર્શન કરવા ગયા ને અંદર, તો 2 મિનિટમાં મામાના સંપલા કોક છોડીને વહી ગયું.
તો આજે ભાઈ ફાઇનલી પપ્પાની ગાડી આવી ગઈ છે અને અમે ફરી પાછા પહોંચી ગયા છીએ Honda ના શોરૂમમાં ગાડી લેવાના. આજ તો ભાઈ ભાણાભાઈ હારે છે. કેવી લાગી ગાડી પરમ? ગાડી કેવી લાગી?
હારી.
સારી લાગી. તો જો મસ્ત મજાની આપણી ગાડી આવી ગઈ છે અને જો અત્યારે નંબર પ્લેટ ફિટ થાય છે અને વાતો થાય છે અહીંયા કેવી છે એમ. ખુશ ને?
ખુશ ખુશ જ હોય ને બધા, હવે ખુશ તો બધું.
કેટલા ટાઈમથી લઈ હતી, ખુશ જ હોય ને હવે કાં? તો ઘરે આવ્યા એટલે હવે મમ્મીનો વારો ચાંદલાને એવું કરવાનો, ફઈનો ને મમ્મીનો વારો. તો જો હવે mummy ચાંદલા કરી દે સરસ એવા, અને પરમભાઈને કરી દો. આ ગાડી હકાવનાર માણસને કરવો પડે, કરવો પડે ને? હકાઈશ ને તું ગાડી? એ તે કાનુડો છે. હાલો હવે ફઈનો વારો. હા, ફઈ ભાગશાળી છે. હોય અમારે કંઈક એવું કંઈક કામકાજ હોય, કંઈક નવું લાવ્યા હોય એટલે હાજર જ હોય ફઈ. કાં તો લાવવાના હોય ને કાં તો લાવ્યા હોય. હાલો હવે જવું છે ને પછી? તો હું ને ફઈ અત્યારે જઈએ છીએ ભીડભંજન ખરીદી કરવા. જે અમારે ખરીદી તો પતવાની નથી, કોઈ પણ પ્રસંગ આવે ને ત્યાં સુધી પતે નહીં. અને પરમભાઈ જો હારે છે આજ તો એના માટે કપડાં લેવાના છે. કપડાં લેવા ને પરમ? પરમ કપડાં લેવા છે ને? જો હા, મોઢું તો બતાવશે જ, બહુ બોલો છે. ફાઇનલી પહોંચી ગયા છે ભીડભંજનમાં અને જો શોપિંગ ચાલુ થઈ ગઈ છે. અને આ જો મમ્મા મમ્મા કરે, હું લેવું તારે? હારો એને ભાઈ ઓલું માથે પહેરવાનું ચૂંચું લેવું છે, હમણાં લઈ દઈએ. તો અમારે પરમભાઈ તો વરાજો બની ગયો. પરમ તું તો
થાય છે.
કાંઈ મોટો નથી થતો.
આવડું જોઈને.
તું મોટો થઈ જા, તું મોટો થઈ જા, તું
બરાબર લાગે ને મોટું થાય.
મોટું થાય. તો જો હું ને પરમ થાકી ગયા ને એટલે નીચે બેહી ગયા. થાકી ગયો ને પરમ? ઘરે જવું? પણ તાર mummy છે ને હજી નથી નવરી થતી, તો કેમ ઘરે જાવું? શું કેવું તારે? બહુ બધું લીધું નહીં તાર mummy એ? લીધું ને? બહુ બધી ફઈએ ખરીદી કરીને હજી જો કટલેરી બજારની અંદર એમનો mummy બેઠા છે, થાકી ગયા ને આટલો સામાન હજી લીધો છે. પરમના હાથમાં છે, ફઈના હાથમાં છે, અને હજી ફઈ છે ને લે છે, ખબર નહીં હું લે છે. અને આ જો લિપસ્ટિકના શેડ છે.
બંગડી બંગડી.
બંગડી લઈશ? તાર લેવીશ પહેરવા? ના.
હું છોકરી હો.
ના ના, છોકરી જ છો તું, હમણાં તાર લેવી હતી. બંગડી લઈશ, બંગડી. ફઈ બંગડી લઈ છે ને મેં જો લિપસ્ટિક કેટલી બધી હાથમાં કરી છે. હું ને પરમ એટલા થાકી ગયા, ગમે ત્યાં જગ્યા મળે ને ત્યાં બેસી જઈએ છીએ. અને હવે છેલ્લે માટલા ગુલ્ફી ખાધી છે, ઘરે જઈને કંઈ ખાવાનું નથી લાગતું. ખાઈ ખાઈને પેટ ભરી દીધું. કેમ પરમ, સાચી વાત ને? કેવી છે ગુલ્ફી?
હાય.
સારી છે. જો ઢગલો ખરીદી કરી પણ ફઈ હજી છે ને આમાં ખરીદીમાં ઊંચા નથી આવતા. ચલો ખાઈ લઈએ, ઓગળી જાય ની પહેલાં. હું શોપિંગ કરવા જાઉં એટલે જો શોપિંગ કર્યા વગરની આવું નહીં એવું તો બને જ નહીં. કોઈ પણ ની હારે ગયું હોય મારા હાટું કંઈક તો લઈને આવું જ 200-500 રૂપિયાનું. તો હું અત્યારે જો આ બધી વસ્તુ લઈ આવીશ, તમને બતાવી દઉં. તો જોઈ લો. તો મેં અહીંયા લીધી છે બે કોટ, બે પેર બે પેર તો ક્યાં, બે આપણે શું કહેવાય આને, કુર્તા, શોર્ટ કુર્તા લીધા છે. એક પ્રાઇમર લીધું છે, એક લિપસ્ટિક લીધી છે, બે નેલ પોલિશ લીધી છે, એક બટરફ્લાય આવું લીધું છે. અને mummy માટે પીનો લાવી હતી ને મારા mummy માટે, તો એણે થોડીક પીન મને દઈ દીધી, થોડીક એણે રાખી. આ બધા તો જબલા છે. તો આવું બધી વસ્તુ લેતી આવી છું. અને હવે આપણે ઘરે ફાઇનલી આવી ગઈ છું, તો મેં કીધું સૂઈ જઈએ. અને મુખવાસની બે ગોળીઓ હતી ને ખાધી મેં, દવા પીધી ને પછી એક મુખવાસની ગોળી ખાધી. અને સાથે સાથે આજે આપણે અહીંયા વિડીયોનો એન્ડ લઈ લઈએ, કેમ કે હવે ફઈના ઘરે મનોરથ છે તો આપણે થોડી ઘણી એની તૈયારી કરવાની, એટલે આવતીકાલે એની તૈયારી કરશું અને પરમ દિવસે જાશું મનોરથમાં. તો ચાલો વિડીયોનો એન્ડ લઈ લઈએ અને હવે થોડા સૂઈ જઈએ, કેમ કે બહુ થાકી ગઈ છું. હું ગઈ હતી લગભગ 4:30 વાગ્યાની ગઈ હતી અને અમે 9:30 9:45 ઘરે આવ્યા. જમીન છે ડાયરેક્ટ અહીંયા આવી, અહીંયા આવીને હવે આપણે સૂઈ જવું. 10:15 થઈ ગયા છે. વિડીયોનો એન્ડ લઈ લઈએ. વિડીયો ગમે હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care, good night, જય શ્રી કૃષ્ણ.